ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર આવો હાંડવો બાઈટ્સ મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. બાળકોના લંચ બોક્સ માટે એકદમ બેસ્ટ નાસ્તો છે. એના માટે આપણે એક નંગ ફ્રેશ મકાઈ લેશું અને આ રીતે એના દાણા અલગ કરી લેશું. દાણા અલગ થઈ જાય અને પછી આ રીતે ચોપરમાં એડ કરી અને અધકચરા તૈયાર કરીશું. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. આ રીતે એકદમ પેસ્ટ નહીં કરવાની, થોડી કરકરી રાખવાની. પછી થોડા મકાઈના દાણા, ગાજર, ટમેટાં, કેપ્સિકમ, ડુંગળી અને ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. આદું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું એડ કરી મિક્સ કરીશું. અડધો કપ રવો, અડધો કપ બેસન, અડધો કપ દહીં એડ કરીશું અને અડધો કપ પાણી એડ કરી સરસ એવું બેટર તૈયાર કરી લેશું. દસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું. પછી એમાં અડધી teaspoon Eno fruit salt add કરી મિક્સ કરી આ રીતે બેટર તૈયાર કરી લેશું. હવે હાંડવો બાઇટ્સ બનાવવા માટે આ રીતે અપમ પેનમાં થોડું થોડું તેલ એડ કરી રાઈ એડ કરીશું અને સફેદ તલ એડ કરીશું. આ રીતે સરસ રાઈ ફૂટવા લાગે ને પછી બેટરને આ રીતે એક એક ચમચી જેટલું એડ કરી ઢાંકી એક સાઈડ થવા દેશું. ગેસની લો ફ્લેમ રાખવાની એટલે બળે નહીં અને સરસ કૂક થઈ જાય. પછી બીજી સાઈડ પણ ચેન્જ કરી દેવાની. બીજી સાઈડ હું તેલ એડ નથી કરતી. આ રીતે તૈયાર થઈ જાય એટલે સર્વ કરીશું.